નમસ્કાર મિત્રો, Pragna Abhigam ધોરણ 1, વિષય ગુજરાતી, એકમ 5, topivalioferiya ભાગ 1માં આપનું સ્વાગત છે. આ શેનું ચિત્ર છે? લસણનું. અને આ લસણનો લ છે. આ શેનું ચિત્ર છે? ખલનું. અને આ ખલનો ખ છે. આ શેનું ચિત્ર છે? ટપાલી. અને આ ટપાલીનો ટ છે. આને તો તમે ઓળખો જ છો. આ શેનું ચિત્ર છે? ચકલીનું. અને આ ચકલીનો ચ છે. આ શેનું ચિત્ર છે? ટબનું. અને આ ટબનો ટ છે. આ પૈસાનું ચિત્ર છે અને આ પૈસાનો પૈ. આ ઐરાવતનું ચિત્ર છે અને આ ઐરાવતનો ઐ છે. આ સૈનિકનું ચિત્ર છે અને આ સૈનિકનો સૈ છે. આ વૈદનું ચિત્ર છે અને આ વૈદનો વૈ છે. હવે તમને ખ્યાલ છે, આપણે આગળના એકમમાં પણ ગાડી બનાવી હતી. અહીંયા પણ શબ્દો છે અને એની ગાડી બનાવવાની છે. તો ગાડીની શરૂઆત હંમેશા આપણે એન્જિન વાળા કાર્ડથી કરવાની, એટલે પહેલા આપણે એન્જિન વાળું કાર્ડ લેશું.
આ એન્જિન વાળું કાર્ડને આપણે ગોઠવું તો એમાં ડબ્બામાં પેલું લસણનું ચિત્ર છે અને નીચે નાના અક્ષરે લસણ લખેલું છે. આ લસણ લખેલું છે એવું આ બીજામાંથી કયા કાર્ડમાં લખેલું છે એ શોધવાનું છે. તો અહીંયા આ જે લસણ લખેલું છે એ જ રીતે અહીંયા લખેલું છે, તો આ બંને કાર્ડને આપણે પાસ પાસે ગોઠવવાના થશે, એટલે આપણે એને ગોઠવશું. હવે એમાં છેલ્લે ચિત્ર આવ્યું છે ખલનું, તો અહીંયા ખલ આપેલું છે, તો એવું ખલ લખેલું આમાંથી કાર્ડ ગોતવાનું છે. તો આ છે એ ખલ લખેલું કાર્ડ છે, તો એને એની બાજુમાં ગોઠવશું આપણે. હવે એમાં છેલ્લે ટપાલી આવ્યું છે, તો ટપાલી લખેલું કાર્ડ શોધશું. તો અહીંયા ટપાલી લખેલું કાર્ડ છે, તો એ કાર્ડને એની નીચે ગોઠવશું. ત્યાર પછી ખેતર આવ્યું છે, તો ખેતર લખેલું કાર્ડ આપણે અહીંયા મૂકવાનું થશે. ત્યાર પછી ચકલી છેલ્લે આવ્યું છે, તો ચકલી લખેલું કાર્ડ એની પાછળ મૂકશું. અને છેલ્લે ટબ આવ્યું છે, તો આ ટબ લખેલું કાર્ડ એની પાછળ મૂકવાનું થશે. તમે આખી રેલગાડી જોશો તો જો અહીંયા લસણ લસણ આ બંનેને પાસ પાસે, ખલ ખલ, ટપાલી ટપાલી, ખેતર ખેતર, ચકલી ચકલી, ટબ અને ટબ, આ રીતે પાસ પાસે ગોઠવાના છે. અહીંયા તમને મૂળાક્ષર આપેલા છે, આપણે એ મૂળાક્ષરને ઓળખવાના છે. અહીંયા જે મૂળાક્ષર પર રાઉન્ડ કરેલો છે તો એ મૂળાક્ષરને આપણે ઓળખીશું, તો એ ટપાલીનો ટ છે. હવે પછી જે મૂળાક્ષર પર આ રીતે રાઉન્ડ આવે આપણે એ મૂળાક્ષરને ઓળખીશું. લ, ચ, ખ, ચ, ટ, ખ, ચ, ટ, લ, ખ, ઐ, ઐ, લ, બે માત્રા, ખ, બે માત્રા, ખ, ખ, ઐ, લ, ઐ, ચ, ટ, બે માત્રા, લ, ઐ, બે માત્રા, ટ, બે માત્રા, બે માત્રા, ઐ, ચ, લ, ટ અને ખ. અહીંયા આપણે બધા મૂળાક્ષરને માત્રાની ઓળખ મેળવી. હવે આગળ જોઈશું. અહીંયા શબ્દો આપેલા છે, આપણે એક પછી એક શબ્દને વાંચીશું. આ જે શબ્દ છે એ કયો છે? તો કને બે માત્રા કઈ લા સ, કઈ લા સ. જને બે માત્રા જય વી ક. ચને બે માત્રા ચૈ ત ર. દને બે માત્રા દૈ ની ક. ચને બે માત્રા ચૈ તા લી. વને બે માત્રા વૈ રા ગ. વને બે માત્રા વૈ રા ગી. સ દૈ વ, દૈ વ, વૈ દ, ખૈ બ ર. જો અહીંયા એક કાર્ડ આપેલું છે, એમાં એક મૂળાક્ષર છે વૈ. એની બાજુમાં બીજું કાર્ડ મૂકીએ તો બંને કાર્ડ મળીને એક શબ્દ બને છે વૈ દ. ફરીથી વૈ રા ગી, વૈ રા ગી. વૈ ત ર હણી, વૈતરણી. આ રીતે શબ્દ બનશે. વૈ રા ગ, વૈરાગ. આ રીતે શબ્દ બનશે. હવે અહીંયા ઘણા બધા આપણને શબ્દના કાર્ડ આપેલા છે. આ શબ્દના કાર્ડને ગોઠવી અને આપણે વાક્ય બનાવવાના છે. અહીંયા આપણે એના વાક્ય બનાવીશું. જો અહીંથી પેલા એક આ કાર્ડ લેશું આપણે. હું ટીક કરી જાઉં એટલે ખ્યાલ આવશે કે એ કાર્ડનો ઉપયોગ થઈ ગયો છે. કૈલાસ, પછી જમવા અને ત્યાર પછી લઈ લઈએ આપણે ચાલ. કૈલાસ, જમવા, ચાલ. આ ત્રણ કાર્ડ લઈ અને એને ગોઠવીએ તો આપણને વાક્ય મળશે કૈલાસ જમવા ચાલ. ત્યાર પછી બીજું એ રીતે ગોતીએ. જો અહીંયા ચૈતાલી, પછી ગીત ગા, ચૈતાલી ગીત ગા. આ ત્રણ કાર્ડમાંથી જે વાક્ય બને છે એની નોંધ કરશું. ચૈતાલી ગીત ગા. ત્યાર પછી વૈદ આપે છે. આ ત્રણ કાર્ડનો ઉપયોગ કરીને વાક્ય બનાવશું. વૈદ આપે છે. ત્યાર પછી સૈનિક સૈનિક રમીએ. આ ત્રણ કાર્ડનો ઉપયોગ કરીને આ રીતે બનશે સૈનિક સૈનિક રમીએ. હજુ અમુક કાર્ડ બાકી છે, એમાંથી એક વાક્ય બનાવીએ. તો જો અહીંયા સદૈવ સારા કામ કરવા, આ રીતે ચાર કાર્ડને ગોઠવીને એનું વાક્ય બનશે સદૈવ સારા કામ કરવા. આ રીતે તમે બધા કાર્ડને ગોઠવી અને તેનો વાક્ય બનાવી શકશો. હવે અહીંયા આપણને ટપકા વાળું ચિત્ર આપેલું છે. આ આપણે ટપકા જોડી અને ચિત્ર પૂર્ણ કરવાનું છે. અહીંયા હું તમને નમૂના રૂપે બનાવીને બતાવું છું. બતકનું ચિત્ર છે, તો આ રીતે ટપકા જોડવાના રહેશે. નિરાતે ટપકા જોડવાના છે, ખોટી ઉતાવળ નથી કરવાની. ટપકાની માથે જ આપણી પેન્સિલ ચાલવી જોઈએ.
આ રીતે નિરાતે બધા ટપકા જોડી અને ચિત્રને પૂર્ણ કરશું. આ રીતે બતકનું ચિત્ર તૈયાર થશે. ત્યાર પછી હજી આવા ઘણા બધા ચિત્રો છે એ આપણે દોરીશું વારાફરતી. ચાલો, તમે કહી શકશો કે આ શેનું ચિત્ર છે? તમે જોયું જ હશે. સરસ, આ કાગડો છે. તો આ રીતે કાગડાનું ચિત્ર પૂર્ણ કરશું. એના પગ બનાવશું. હજુ આવા ઘણા બધા ચિત્રો છે. હું અત્યારે તમને બધા ચિત્રો આ રીતે બનાવીને બતાવતો નથી, પણ તમને હવે ખ્યાલ આવી ગયો હશે કે ચિત્રો કઈ રીતે બનાવવાના છે. તો અહીંયા આપણે ખાલી એક એક ચિત્ર ઓળખતા જઈએ અને એ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં બનાવવાના છે. ઠીક છે? આ કબૂતરનું ચિત્ર છે, તો આ કબૂતરનું ચિત્ર પણ એ રીતે બનાવવાનું છે. ત્યાર પછી લીંબુનું ચિત્ર આવશે, તો લીંબુનું ચિત્ર પણ એ રીતે બનાવવાનું છે. ત્યારબાદ કેરીનું ચિત્ર આવે છે, તો કેરીનું ચિત્ર પણ આ જ રીતે આપણે બનાવવાનું છે. ત્યાર પછી પપૈયું, એનું ચિત્ર પણ આ રીતે બનાવશું અને કેળાનું ચિત્ર પણ ટપકા જોડીને બનાવવાનું છે. અને આને ઓળખો છો? દાડમ. દાડમનું ચિત્ર પણ ટપકા જોડીને પૂર્ણ કરવાનું છે.
અહીંયા તમારે જોડકા જોડવાના છે ચિત્ર અને તેના નામની સાથે. ચાલો, પેલું ચિત્ર છે એ સૈનિકનું છે, તો આમાંથી સૈનિક ક્યાં લખેલું છે? તો સૈનિક અહીંયા લખેલું છે, તો એ સૈનિક સાથે એની જોડ કરશું. ત્યાર પછી ઐરાવતનું ચિત્ર છે, તો એની ઐરાવત લખેલું છે, તેની સાથે જોડ કરશું. ત્યાર પછી પૈસા, તો એને પૈસા સાથે જોડ કરીશું. આ રીતે અહીંયા જોડકા પૂર્ણ કરશે. હવે આ જ એકમનું સ્વાધ્યાય પોથીનું જે કાર્ય છે એ આપણે ભાગ 2 માં જોઈશું. બાળમિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ છીએ ભાગ 2 માં. આભાર.